સૌને નમસ્કાર. નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે આપ સૌને આ દિવસની હું શુભકામના પાઠવું છું. સતત ત્રણ દિવસના માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની થીમ હેઠળ જે કાર્યક્રમો આપવામાં આવ્યા છે, એ કાર્યક્રમ હેઠળ આજે એક ટગ ઓફ વોર, આવતીકાલે ડોઝબોલ અને રવિવારે અ, સાયકલ રેલી, આમ ત્રણ જે ગેમ્સ સતત ત્રણ દિવસ સુધી શ્રી એસસીપીએફ કોમર્સ કોલેજ ડભોઈ, કે જે વડોદરા જિલ્લા કેળવણી મંડળ ટ્રસ્ટ હેઠળ સંચાલિત છે, અને આ કોલેજની ઇન્ટરક્લાસીસ ટુર્નામેન્ટ આજે ટગ ઓફ વોર, એટલે આપણી દેશી ભાષામાં દોરડા ખેંચ, રસ્સા ખેંચ, એ ગેમ આજે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ત્રણ જે થીમ છે, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને હર ગલી હર મેદાન, ખેલે સારા હિન્દુસ્તાન, ખેલે ભી ખીલે ભી, આ ત્રણ થીમ હેઠળ આજે આ ગેમ વિદ્યાર્થીઓ ઇન્ટરક્લાસીસ દ્વારા રમશે. અને આવતીકાલે પણ ડોઝ બોલની ગેમ છે કે જે પણ ઇન્ટરક્લાસીસમાં જ રમાશે. સદર કાર્યક્રમનું આયોજન માન્ય પ્રિન્સિપાલ શ્રી પારેખ સાહેબ અને અમારા પીટીઆઈ માન્ય સાગર દેસાઈ, કે જેઓએ મહેનત કરી વિદ્યાર્થીઓને તૈયાર કરી અને આ થીમ હેઠળની ત્રણે ત્રણ દિવસની ગેમની વ્યવસ્થા કરવામાં આવે છે અને વિદ્યાર્થીઓમાં ખૂબ ઉત્સાહ છે. આ બધી ગેમ આવવાથી વિદ્યાર્થીઓની ફિટનેસમાં પણ ઘણો બધો સુધારો થશે. તો માનનીય પ્રધાનમંત્રી શ્રીએ જે આ ત્રણ દિવસનો કાર્યક્રમ જે આપેલ છે, આ થીમ આપેલ છે, એ હેઠળ આજે પહેલો દિવસ છે અને આજે ટગ ઓફ વોર અહીંયા ખેલાશે.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.